દહેગામ ખાતે કોલેરાના બે કેસો અને ઝાડા ઉલટીના સાત કેસો જોવા મળતા નગરપાલિકાનું તંત્ર અને આરોગ્યની ટીમ દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી છે.
ની અંદર જે ઝાડા ઉલટી અને કોલેરાના કેસ અંગે આજ શું કહેવા માંગો છો?
જી નમસ્તે. હવે ગઈકાલે કોલેરાના બે પોઝિટિવ કેસ હતા. એસટી બસ સ્ટેન્ડની બાજુમાં ખાડાવાસ છે, એક ચાર વર્ષનું બાળક છે કૃણાલ કાગસિયા અને બીજા વિજયભાઈ કાગસિયા, ત્રણ વર્ષની ઉંમર છે. એ પોઝિટિવ આવતા ક્લોરિનેશનનું થોડું જાણવા મળ્યું હતું, એટલે તાબડતોબ અમે સ્થળ ઉપર ગયા અને સુપર ક્લોરિનેશન કરાવડાવ્યું. ત્યારબાદ સાફ સફાઈ અને એના પછી દવા છંટકાવને એ બધું હતું, એ બધું અમે પ્રોપરલી કરાવડાવ્યું છે. અને એના સિવાય કોઈ પણ નાની મોટી મીન્સ કોઈને ઝાડા ઉલટીના કેસ હોય કાં તો કોઈને પાણીના પ્રશ્ન હોય, અમે રૂબરૂ આજે સવારે પણ સ્થળ ઉપર હું પછી.
આજે તમે સ્થળ ઉપર ગયા પછી આ વિસ્તારની અંદર કેવી સ- કામગીરી હતી?
હા, કાલે ગયા પછી અત્યારે મીન્સ નોર્મલ છે, એવા કોઈ ઇશ્યુ નથી. તો પણ અમે કીધું છે કે તમને થોડું પણ એવું કંઈ લાગે કે પાણીનો કોઈ ઇશ્યુ છે, ડ્રેનેજનો છે, ક્લોરિનેશનનો છે અને કોઈ પણ એવું લાગે કે ઝાડા ઉલટીનો છે, તો અમારી ઓપીડી ત્યાં એ જ વિસ્તારમાં, ખાડા વિસ્તાર છે ને, ત્યાં હેલ્થની અને નગરપાલિકાની ટીમ કાર્યરત છે. એમણે ઘરે ઘરે જઈ અને એક એક ઘરનો સર્વે કર્યો છે.
આપનું શું નામ?
ઉમા માણેકલાલ રામીના, ચીફ ઓફિસર, દહેગામ નગરપાલિકા.
હા, અર્બન વિસ્તારની અંદર જે એસટી ખાડો વિસ્તાર છે, સ્લમ એરિયા, ત્યાં ગઈકાલે બે કોલેરાના પોઝિટિવ કેસ મળેલા હતા અને આજે સર્વેલન્સ કામગીરી ચાલુ છે અને એક શંકાસ્પદ જે કેસ હતો એને આપણે ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં રિફર કરેલો છે.
અને ઝાડા ઉલટીના કુલ કુલ કેટલા કેસ હશે?
ઝાડા ઉલટીના કેસો તો હમણાં અમારી સર્વેલન્સ કામગીરી ચાલુ છે, બરાબર છે, પણ એ વિસ્તારમાંથી બીજા કોઈ એવા કોઈ શંકાસ્પદ કેસ મળ્યા નથી અમને.
શું નામ છે આપનું? પોસ્ટ કઈ છે? આપનું શુભ નામ, પોસ્ટ કઈ?
હું અર્બન હેલ્થ.
બે વખત છોકરાને ઝાડા ઉલટી થઈ ગયા હતા, તો અમે ગાંધીનગર લઈને ગયા હતા. પછી દાખલ કર્યો બેને, તો આજથી ચાર દાડા થયા અને બીજા દિવસે અમે ઘરે આવ્યા.
કેટલા જણા અહીં આગળ ઝાડા ઉલટી થયા?
આ ચાર ઉલટી ચાર જણ છે, ચાર ચાર મારા છોકરા છે, મારા દિયોના, મારા જેઠના ને મારા.
આ વિસ્તાર કયો છે?
ખાડો બસ સ્ટેન્ડની પાછળ.
અધિકારીઓ કોઈ આ- આવે તો ખરા?
કોઈ નહીં. આ તમે આજ આયા, એ આયા બે દાડા ત્રણ દાડાથી આવે છે આ લોકો. અમારા છોકરા દાખલ કર્યા તારના આવે છે.
એ પહેલા કોઈ આવીને તપાસ કરી?
ના, એના પર કોઈ નહીં આવ્યું.
દહેગામ નગરપાલિકા વાળા કોઈ આવેલા?
ના ના, કોઈ નહીં આવ્યું. કદી આયા તો મને ખ્યાલ નહીં ભાઈ, હું તો ડેપામાંથી, મને ખ્યાલ નહીં.
આ કયો વિસ્તાર છે?
ખાટ.
ખાડો બસ સ્ટેશન પાછળ.
શું અહીં આગળ શું બનાવ બને તો?
અહીં આગળ આપણે ઝાડા ઉલટીનું.
કેટલા દિવસથી બને?
આપણા ઓગણત્રીસ તારીખથી થયું.
હા, કેટલા કેટલા કેસ થયા અહીંયા આગળ એવા?
ચાર કેસ છે.
હા, તો આ કેસ થયા પછી તમે ક્યાં ક્યાં ગયા હતા?
પેલા ગયા હતા આમલીવાળાને તો પછી ગયા ગાંધીનગર.
અત્યારે હાલની અંદર બીમાર માણસો ક્યાં આગળ છે?
એક ગાંધીનગર, બે કેસ ગાંધીનગર છે અને એક ઘેર છે.
અચ્છા, શું નામ છે તારું?
અજય.
અજય.